મહત્વપૂર્ણ સમાચાર, ગાંધીનગર કેનાલમાં કેટલાક લોકો ડૂબ્યા હોવાના સમાચાર સામે આવી રહ્યા છે. ગાંધીનગરના નભોઈની કેનાલમાં કાર ખાબકતા ત્રણના મોત થયા છે. નર્મદા મુખ્ય કેનાલમાં કાર ખાબકતા મોત થયા હોવાનું જાણવા મળી રહ્યું છે. ગાંધીનગરના નભોઈ કેનાલની ઘટના, એક યુવક અને એક યુવતીનું મોત થયું હોવાનું જાણવા મળી રહ્યું છે. કુલ ત્રણ લોકો, એક યુવક અને એક યુવતીનું મોત થયું છે. કુલ પાંચ લોકો સવાર હતા. ફાયરની ટીમને શોધખોળ દરમિયાન કાર મળી આવી હતી. ગાંધીનગરના નભોઈ નજીક નર્મદા કેનાલમાં એક કાર ખાબકવાની દુર્ઘટનામાં કારમાં સવાર ત્રણ લોકોના મૃત્યુ થયા હોવાના સમાચાર સામે આવી રહ્યા છે. ઘટનાની જાણ થતાં જ ફાયર બ્રિગેડની ટીમને જાણ કરવામાં આવી હતી. ફાયર બ્રિગેડની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી. બચાવ કામગીરી શરૂ કરાઈ હતી, પરંતુ ત્રણ લોકોના મોત થયા હોવાના સમાચાર. કુલ પાંચ લોકો કારમાં સવાર હતા. તમામે તમામ લોકો તણાયા હતા. અન્ય બે વિશેની અપડેટ ટૂંક સમયમાં મળશે. આજ અંગે વધુ વિગત મેળવી લઈએ. સંવાદદાતા વિરેન્દ્રસિંહ ભાટી અમારી સાથે જોડાઈ ગયા છે. વિરેન્દ્ર, નભોઈ કેનાલમાં કારમાં સવાર લોકો ડૂબ્યા હોવાના સમાચાર, ત્રણના મોતની ખબર, શું વિગતો?
બિલકુલથી ધ્વની કે ગાંધીનગરની નભોઈ નજીક જે નર્મદા કેનાલ આવેલી છે ને તે નર્મદા કેનાલની અંદર કાર ખાબકવાની દુર્ઘટના છે તે સામે આવી હતી. કારમાં સવાર જે તમામ લોકો હતા તે તમામે તમામ લોકો છે તે આ નભોઈ નજીક જે નર્મદા કેનાલ આવેલી છે તેની અંદર ડૂબ્યા છે. તેની સાથે સાથે જો ધ્વની વાત કરવામાં આવે તો ફાયર વિભાગને જાણ કરતાની સાથે જ જે ફાયરની ટીમ છે તે તાત્કાલિક ઘટના સ્થળ ઉપર પહોંચી આવી હતી. આ જે કાર હતી તે કિયા સેલ્ટોસ કાર હતી ને તે કારની અંદર પાંચ જેટલા લોકો છે તે સવાર હતા. અત્યાર સુધી ત્રણ લોકોની જે મૃતદેહ છે તે બહાર કાઢવામાં આવ્યા છે. બીજી બાજુ જો ધ્વની વાત કરવામાં આવે તો ફાયર વિભાગ દ્વારા જે અત્યાર સુધીમાં ત્રણ મૃતદેહ છે તે બહાર કાઢ્યા છે. અન્ય જે મૃતદેહો તેની શોધખોળ છે તે ચાલુ કરવામાં આવી છે. તેની સાથે સાથે કારને બહાર કાઢવા માટે હાઇડ્રોલિક જે ક્રેન હોય છે તેને પણ મંગાવવામાં આવી હતી અને અત્યારે જે ઉચ્ચ કક્ષાના જે પોલીસ અધિકારીઓ છે તે પણ તે ઘટના સ્થળ ઉપર પહોંચી આવ્યા છે. ફાયર વિભાગના ઓગણીસ જેટલા જે જવાનો છે તે આ કામગીરીની અંદર છે. તેની સાથે સાથે બે અને તેતાલીસ વાગે એટલે કે પોણા ત્રણ વાગ્યાના અરસામાં આ ઘટના છે તે બની હોવાનું સામે આવી રહ્યું છે. ઘટનાની જાણ થતા જ પોલીસ દ્વારા પોતપોતાની જે ટીમો છે તે અલગ અલગ બનાવવામાં આવી છે. યુવતી જે હતી તેને હોમગાર્ડ દ્વારા બચાવવાનો પ્રયાસ કરાયો હતો, પરંતુ તે યુવતીને છે મૃત અવસ્થામાં એટલે કે તેનો મૃતદેહ છે તે બહાર કઢાયો છે. અત્યાર સુધીમાં બાપુનગર ખોડિયાનગર બાપુનગર પાસે જે ખોડિયાનગર આવેલું છે તે એ વ્યક્તિ જે છે તેની કાર હોવાનું હાલ પ્રાથમિક દ્રષ્ટિએ જાણવા મળી રહ્યું છે. અન્ય જે મૃતદેહ છે તે શોધવા માટે અત્યારે કવાયત છે તે જોવાની હાથ ધરાઈ છે.
જી બિલકુલ વિરેન્દ્ર, આજે તમામ લોકો હતા, ક્યાંના હતા, તેમના નામ શું હતા, તેમની ઓળખ વિધિ અંગે કોઈ માહિતી મળી છે કે કેમ?
બિલકુલ ધ્વનિ, કે કાર જે પ્રમાણે નર્મદા કેનાલની અંદર જે ખાબકી છે અને યુવક અને યુવતી કોણ છે તેની માહિતી છે તે અત્યારે ફાયર વિભાગ તેમજ જે સ્થાનિક પોલીસ છે તેના દ્વારા લેવાની કવાયત તો હાથ ધરવામાં આવી છે. અન્ય જે મૃતદેહ મળી આવ્યા છે તેમની પાસેથી જે ડોક્યુમેન્ટ છે તે કલેક્ટ એટલે કે જે મૃતદેહમાંથી લેવાની કોશિશ શરૂ કરી છે. તેની સાથે સાથે જે કિયા સેલ્ટોસ કાર છે તેની જે નંબર પ્લેટ છે તે નંબર પ્લેટના આધારે પણ પોલીસે તમામ ડેટા એકત્રિત કરી રહી છે. પરિવારજનોને જાણ કરવાની વાત સામે આવી છે. બાપુનગરની અંદર પાસે જે ખોડિયાર નગર આવેલું છે તે ખોડિયાર નગરની રહેવાસી હોવાનું હાલ પ્રાથમિક રીતે જાણવા મળી રહ્યું છે. આ જે કિયા સેલ્ટોસ કાર જે કેનાલમાં ખાબકી તેનો માલિક છે તે ખોડિયાર નગરનો અમદાવાદનો રહેવાસી હોવાનું હાલ પ્રાથમિક દ્રષ્ટિએ જાણવા મળી રહ્યું છે.
જી બિલકુલ વિરેન્દ્ર, આજે દુર્ઘટના ઘટી, કયા કારણોસર, કયા એવા કારણો, કઈ રીતે આજે કાર છે તે કેનાલમાં ખાબકી, શું તે અંગે પણ કોઈ માહિતી મળી રહી છે કે કેમ?
બિલકુલ ધ્વનિ, જે કાર છે તે નભોઈના જે નર્મદા કેનાલ છે તે જગ્યા ઉપરથી પસાર થઈ રહી હતી. ત્યાંના સ્થાનિક લોકોનું કહેવું તેવું છે કે જે લોકો રાહદારીઓ ત્યાંથી પસાર થઈ રહ્યા હતા તે લોકોએ જ્યારે પોતાની નજર સમક્ષ આ ઘટના જોઈ છે તે સમયે જે કાર છે તે નર્મદા કેનાલ પાસે જે રોડ આવેલો છે, જે માર્ગ છે તે માર્ગ પરથી પસાર થઈ રહી છે, પરંતુ અચાનક જ તે કાર છે તે નર્મદા કેનાલની અંદર જઈ રહી હતી. તે લોકોએ બચાવવાની કોશિશ પણ કરી હતી, પરંતુ જે રાહદારીઓ છે તે પહોંચે તે પહેલા જ તે કાર છે તે નર્મદા કેનાલની અંદર ખાબકી હતી. જે યુવતી હતી તે બહાર આવવાની કોશિશ કરી રહી હતી, તેને પણ બચાવવાની કોશિશ કરવામાં આવી હતી. ગાંધીનગરના જે સ્થાનિક લોકો હતા, જે રાહદારીઓ હતા તેમના દ્વારા પણ કોશિશ કરવામાં આવી, પરંતુ જ્યારે તે યુવતીનો મૃતદેહ બહાર કાઢવામાં બહાર કઢાયો ત્યારે તે યુવતી મૃત અવસ્થામાં હોવાનું હાલ પ્રાથમિક રીતે જાણવા મળ્યું છે. પરંતુ જે પ્રમાણે કાર નર્મદા કેનાલમાં ખાબકી છે એટલે કે ક્યાંક ને ક્યાંક સ્ટેરિંગ ઉપરથી કાબુ ગુમાયો હોવાની હાલ શંકા છે તે સેવવામાં આવી રહી છે.
જી આભાર વિરેન્દ્ર, સમગ્ર માહિતી આપવા બદલ.
Gandhinagar Fire and Emergency Service fire કંટ્રોલમાં બે ને તેતાલીસે કિરણભાઈ દેસાઈએ અમને વર્દી લખાવેલ કે ભાઈ કરાઈ એક ફોર વ્હીલર ગાડી કેનાલમાં પડી ગયેલ છે, તો અમારી ગાંધીનગર ફાયરની ટીમ ઘટના સ્થળે ઓન the spot આવીને બે ડેડ બોડી, એક એક ડેડ બોડી રાહદારીએ કાઢેલી અને એક dead body Gandhinagar fire and emergency ડિપાર્ટમેન્ટે કાઢી અને ફોર વ્હીલર અંદર જે ગરકાવ થઈ ગયેલી નર્મદા કેનાલની અંદર તેના પણ રસ્તા બાંધીને અમે બહાર કાઢેલી છે. અને